શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં હું નીરજ શુક્લા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે તમારી કુંડળીનું ફ્રી માર્ગદર્શન કરાવવા માંગતા હો તો નીચે કોમેન્ટમાં અને ડિસ્ક્રિપ્શનમાં ફોર્મ આપેલું છે, એ ભરીને અમને મોકલી શકો છો. અમે તેના ઉત્તર તમને કોસ્મો ટીવી દ્વારા જ જણાવીશું. વાત કરીએ પંચાંગની. તારીખ 20 જુલાઈ 2025, રવિવારનો દિવસ છે. ચંદ્ર રાશિ મેષ છે 6:10 સુધી, પછી વૃષભ થશે. નક્ષત્ર કૃતિકા છે. તિથિ અષાઢ માસની કૃષ્ણ પક્ષની દસમી છે. કરણ વિષ્ટિ ભદ્રા છે અને યોગ ગંડ છે. વાત કરીએ રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે કોસ્મોવાઇઝ 50% અને 60% મળી રહ્યા છે. આજે કામ કરવામાં થોડી અડચણો અને મુસીબતો આવી શકે છે. સહકર્મચારીઓ અને ઉપરી અધિકારીઓના સાથ સહકારથી તમે એમાં આગળ વધી શકશો. કામ કરવાનું પરિણામ મેળવવામાં આજે 60% સાથે તમે જે પણ કામ કરશો એનું પરિણામ મળશે. થોડી અડચણો સાથે મળશે પણ મળશે. આજે હેલ્થ બાબતે 50% સાથે હેલ્થ એવરેજ રહેવાની છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાવી રહ્યા. છતાં પણ કોઈ મોટી તકલીફ દેખાય તો ડૉક્ટર અને પ્રોફેશનલની સલાહ પ્રમાણે ચાલવાનું. સોશિયલ અને અંગત સંબંધોમાં 50-50% સાથે કોસ્મોવાઇબ્સ ખૂબ જ ઓછા અને એવરેજ મળી રહ્યા છે. તો આજે તમારે કોઈ સોશિયલ સર્કલમાં વાણી વિવાદ કે ટીકા ટિપ્પણીથી બચવું જોઈએ. કોઈનું કહેલું સાંભળીને એની ઉપર આપણે અમલ ન કરવો જોઈએ. અંગત સંબંધોમાં આજે ઘર પરિવારના અંગત સંબંધો અને અંગત સભ્યો સાથે ખૂબ જ સાવધાની અને સંયમપૂર્વક વર્તન કરવાથી દિવસ સારો પસાર થઈ શકે છે. વાત કરીશું રાશિચક્રની બીજી રાશિ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે 50% અને 40% કોસ્મોવાઇબ સાથે થોડા એવરેજથી ઓછા દેખાડી રહ્યું છે. તો આજે કામ કરવામાં થોડી સાવધાની રાખજો. કોઈ કામ ન થતું હોય તો આજે એને પરાણે કરવાનો પ્રયત્ન ન કરતા. આજે ફાઇનાન્સમાં એટલે કે આઉટકમમાં 40% સાથે જે પણ કામ કરશો એમાં થોડી પ્રોબ્લેમ અથવા થોડી મુસીબતો આવી શકે છે. હેલ્થ બાબતે 50% સાથે કોસ્મોવાઇબ એવરેજ મળી રહ્યા છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 50% અને 70% કોસ્મોવાઇબ સાથે એવરેજ મળી રહ્યા છે. તો કોઈ સામાજિક પ્રસંગમાં જાઓ તો કોઈની લાગણી દુભાય કે કોઈની સાથે વાણી વર્તનમાં અછાજુ વર્તન થાય એવું ન કરશો. અંગત સંબંધો માટે આજે ખૂબ જ સારો દિવસ છે. 70% કોસ્મોવાઇબ સાથે અંગત સંબંધોમાં તમે આજે કોઈને અણગમો હોય અથવા તો કોઈની સાથે મન મોટાવ થઈ ગયો હોય તો એ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે પ્રયત્ન કરી શકો છો. ઓવરઓલ આજનો દિવસ સંયમપૂર્વક અને શાંતિથી પસાર કરવાથી વૃષભ રાશિના જાતકોને સારો પરિણામ મેળવી શકશે. વાત કરીશું રાશિચક્રની ત્રીજી રાશિ મિથુન રાશિની.
મિથુન રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં 40% અને 30% કોસ્મોવાઇબ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. કોઈ પણ કામ કરશો તો એમાં પરિણામ મેળવવામાં તકલીફ આવી શકે છે. બની શકે તો કોઈની મદદ અથવા તો સહકર્મચારીઓની મદદ લઈને કામ કરવાથી પરિણામ મેળવી શકાશે. હેલ્થ બાબતે 30% સાથે કોસ્મોવાઇબ ખૂબ જ ઓછા છે. કોઈ પણ તકલીફ જણાય અથવા તો પેટ સંબંધી કોઈ સમસ્યા દેખાય તો ડૉક્ટરનો તરત સંપર્ક કરવો હિતાવહ રહેશે. સોશિયલ અને અંગત સંબંધોમાં 50% અને 40% સાથે કોસ્મોવાઇબ ઓછા તો છે જ, પણ જો તમે એને શાંતિથી અને સંયમપૂર્વક પસાર કરશો તો એમાંથી બહાર આવી શકવાની શક્યતાઓ વધી શકે છે. ઓવરઓલ આજનો દિવસ તમારે ખૂબ જ શાંતિ અને સંયમથી પસાર કરવો જરૂરી બનશે. વાત કરીએ રાશિચક્રની ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે કેરિયર અને ફાઇનાન્સમાં 70% અને 80% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારો દિવસ જવાનો છે. આજે કોઈ પણ કામ કરશો તો એનું પરિણામ તરત મળશે અને સારું મળશે. આજે કોઈ મહત્ત્વની યોજનાઓ તમારી ભૂતકાળની પેન્ડિંગ હોય તો એના પર કામ કરી શકો છો. સરકારી કામકાજમાં કોઈ વિઘ્ન આવ્યું હોય તો એને પણ આજે તમે આગળ વધારી શકો છો. કોઈ મોટી યોજના તમારે ભૂતકાળમાં વિચારેલી હોય તો એની યોજના પર પણ આજે કામ કરી શકો છો. હેલ્થ બાબતે 60% સાથે કોસ્મોવાઇબ એવરેજ છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં 50% અને 60% સાથે આજે થોડી સાવધાની અને સંયમ સાથે દિવસ પસાર કરવાની સલાહ છે. આજે સોશિયલમાં 60% સાથે તમે કોઈ પણ સમારંભમાં જાઓ તો કોઈ ખોટા વાદ વિવાદમાં કે ટીકા ટિપ્પણીમાં ન ઉતરો એનું ખાસ ધ્યાન રાખજો. અંગત સંબંધોમાં આજે 50% કોસ્મોવાઇબ સાથે એવરેજ છે. આજે કોઈ અંગત સંબંધોમાં ઉણપ આવે કે કોઈને દુઃખ લાગે એવી વાણીનો પ્રયોગ ન કરવો જોઈએ. ઓવરઓલ આજે તમારો દિવસ કાર્ય અને એના આઉટકમ પર ફોકસ કરીને પસાર કરશો તો પરિણામો મળી શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં થોડા કોસ્મોવાઇબ ઓછા મળી રહ્યા છે. કામ કરવામાં પ્રોબ્લેમ થઈ શકે છે, મુસીબત આવી શકે છે, ઉપરી અધિકારી તરફથી ઠપકો પણ મળી શકે છે, કામ ન પૂરું થાય એનો માનસિક બોજો પણ વધી શકે છે. તો ઓવરઓલ આજે દિવસ ખૂબ જ પ્રતિકૂળ અને એનાથી નીચે દેખાઈ રહ્યો છે. તો કામ કરવામાં યોજનાબદ્ધ રીતે કામ કરવાથી પરિણામ મેળવી શકાશે. હેલ્થ બાબતે 50% કોસ્મોવાઇબ સાથે એવરેજ દિવસ પસાર થઈ શકે છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં પણ જો તમે આજે વાણી અને વર્તનમાં સંયમ રાખશો તો સંબંધો જાળવવામાં તકલીફ નહીં પડે. ઓવરઓલ આજનો દિવસ તમારે ખૂબ જ વાણી અને વ્યવહારથી બચી અને કરવો પડશે. મધુર વાણી બોલવાથી આજે દિવસ સુધારી શકાશે. વાત કરીએ રાશિચક્રની છઠ્ઠી રાશિ કન્યા રાશિ.
કન્યા રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 50% અને ફાઇનાન્સમાં 60% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. કોઈ પણ કામ અને એનું આઉટકમ મેળવવા માટે આજે દિવસ થોડો પ્રતિકૂળતા તરફ રહેશે. મહેનત વધારે કરીને તમે એનું ફળ મેળવી શકશો. હેલ્થ બાબતે 50% સાથે કોસ્મોવાઇબ એવરેજ રહેવાના છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. અંગત સંબંધોમાં અને લવ રિલેશનશીપમાં અને સોશિયલ સર્કલમાં આજે 60% અને 70% સાથે જો આજે તમે કોઈ અંગત વ્યક્તિ સાથે મુલાકાત કરવાના હો તો એમાં સફળતા મળી શકે છે. સોશિયલ સર્કલમાં આજે એવરેજ દિવસ પસાર થવાનો છે. ઓવરઓલ કન્યા રાશિના જાતકો માટે આજે અંગત સંબંધો પર ફોકસ કરીને કામ કરવાથી દિવસ સારો પસાર થઈ શકે. તુલા રાશિના જાતકો માટે આજે કેરિયર, ફાઇનાન્સ, હેલ્થ, સોશિયલ અને લવ બધા જ ક્ષેત્રમાં કોસ્મોવાઇબ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. પ્રતિકૂળ દિવસ જણાઈ રહ્યો છે. આજે કામ કરવામાં કે કામના ફળ મેળવવામાં ખોટો સમય ન બગાડતા રૂટીન કામ કરી અને મહત્ત્વના કામોને પેન્ડિંગ રાખીને દિવસ પસાર કરી શકો છો. આજે માનસિક તણાવ અથવા તો શારીરિક તકલીફ પણ આવી શકે છે. જો તમે ખોટું માનસિક તણાવ અનુભવતા હો અને એમાંથી બહાર નીકળવાના ઉપાયો જોઈતા હોય તો યોગ, ધ્યાન અને પ્રાણાયામ કરીને મેળવી શકો છો. આજે સોશિયલ અને અંગત સંબંધોમાં પણ ખૂબ જ સાવધાનીપૂર્વક આગળ વધવાથી દિવસ પસાર થઈ શકે છે. જો આજે તમે તમારી મનગમતી પ્રવૃત્તિમાં સમય પસાર કરશો તો આ બધામાંથી બહાર નીકળવાનો રસ્તો મળી શકે છે. ઓવરઓલ દિવસ પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. વાત કરીશું રાશિચક્રની આઠમી રાશિ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે કેરિયરમાં 30% અને ફાઇનાન્સમાં 40% કોસ્મોવાઇબ સાથે આજે કામ રૂટીન થઈ જશે, એનું પરિણામ પણ મળી જશે. પણ કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી કામ કરવું હોય અથવા તો કોઈ મોટા પ્રોજેક્ટ પર કામ કરવું હોય તો આજનો દિવસ રાહ જોજો. હેલ્થ બાબતે 50% કોસ્મોવાઇબ સાથે એવરેજ દિવસ પસાર થવાનો છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં અનુક્રમે 50% અને 60% કોસ્મોવાઇબ સાથે જો તમે આજે ફોકસ કરશો તો એમાંથી બચવાની ચાન્સ વધી શકે છે. કોઈ પરિચિત સાથે વાણી વ્યવહાર કે ટીકા ટિપ્પણીમાં ન ઉતરશો. ઓવરઓલ દિવસ સંયમ અને સાવધાનીપૂર્વક પસાર કરવો જરૂરી બની શકે. ધન રાશિના જાતકો માટે કેરિયરમાં 40% કોસ્મોવાઇબ સાથે આજે કામ કરવામાં પ્રોબ્લેમ આવી શકે છે. કોઈ કામ પૂરું ન થતું હોય એવું પણ બની શકે છે. આઉટકમ તમને 50% કોસ્મોવાઇબ સાથે જો તમે કામ કરશો તો એનું પરિણામ મળશે. કોઈ મહત્ત્વના કાર્યો આજે પેન્ડિંગ રાખી દેવા. હેલ્થ બાબતે 30% સાથે કોઈ પણ પેટ સંબંધી સમસ્યાઓ જણાય તો ડૉક્ટરની સલાહ લેવી હિતાવહ રહેશે. સોશિયલ અને અંગત સંબંધોમાં 40-40% કોસ્મોવાઇબ સાથે વાણી અને વ્યવહારથી કોઈ સોશિયલ સર્કલ અથવા અંગત સંબંધો ન બગડે એનું ખાસ ધ્યાન રાખવું. ઓવરઓલ દિવસ મધુર વાણી અને સંયમથી પસાર કરવાથી સારો રહી શકે છે.
મકર રાશિના જાતકો માટે કેરિયરમાં 60% અને ફાઇનાન્સમાં 60%, એટલે કે એવરેજ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કોઈ પણ કામ કરશો તો એનું એવરેજ રિઝલ્ટ મળવાનું છે અને એવરેજ કામ જ થવાનું છે. તો આજે કોઈ મહત્ત્વના કામ હોય તો કોઈની સલાહ લીધા વગર ન કરવા જોઈએ. કોઈ અનુભવીની સલાહ લેવાથી એમાં સારું પરિણામ મેળવી શકશો. હેલ્થ બાબતે 60% અને સોશિયલ એટલે કે સોશિયલ સર્કલમાં, મિત્ર વર્તુળમાં પણ 60% કોસ્મોવાઇઝ સાથે આજે એવરેજ દિવસ પસાર થવાનો છે. કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. અંગત સંબંધોમાં 70% કોસ્મોવાઇઝ સાથે તમે જો આજે અંગત સંબંધોને ડેવલપ કરવામાં અને જો સુધારવામાં સમય પસાર કરશો તો સારા પરિણામ મેળવી શકો છો. ઓવરઓલ દિવસ મધ્યમ રહેશે. કુંભ રાશિના જાતકો માટે આજે દિવસ પ્રતિકૂળ રહેવાનો છે. કેરિયરમાં 20% કોસ્મોવાઇઝ અને ફાઇનાન્સમાં 10%, એટલે જે કામ કરશો એનું ફળ ખૂબ જ ઓછું મળવાનું છે. આજે કામમાં અડચણ પણ આવી શકે છે. ઉપરી અધિકારી તરફથી કોઈ કામ ન થાય એનો ઠપકો પણ મળી શકે છે. આજે કોઈ પણ રીતે આઉટકમ ન મળે તો એનું માનસિક ટેન્શન પણ વધી શકે છે. હેલ્થ 10% જ કોસ્મોવાઇઝ બતાવી રહ્યું છે. કોઈ પણ નાની મોટી પરેશાની હોય તો ડૉક્ટર અથવા તો એને સંબંધિત અનુભવીની સલાહ લઈને આગળ વધવું જોઈએ. અંગત સંબંધો અને મિત્ર વર્તુળમાં પણ આજે કોસ્મોવાઇઝ ખૂબ જ ઓછા મળી રહ્યા છે, 20% અને 30%. તો કોઈ પણ કામ કરવાથી કોઈની લાગણીને ઠેસ પહોંચે અથવા તો કોઈને દુઃખ થાય એવું વાણી કે વર્તન ન કરવા જોઈએ. ઓવરઓલ આજે ન બોલવામાં 9 ગુણ રાખીને દિવસ પસાર કરશો તો એમાંથી પાર થઈ શકશો. મીન રાશિના જાતકો માટે કેરિયરમાં 50% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે અને ફાઇનાન્સમાં 40% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. એકદમ એવરેજ અને એની નજીક છે, તો એમાં કામ કરવાથી કોઈ મોટા લાભ નથી થવાના. રૂટીન કામ તમે શાંતિથી કરી શકશો. હેલ્થ 50% સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી જણાવી રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં 60% અને 70% કોસ્મોવાઇઝ સાથે જો તમે આજનો દિવસ અંગત સંબંધો પર ફોકસ રાખીને કરશો તો એમાં અચૂક સફળતા મળી શકે છે. ઓવરઓલ આજનો દિવસ મધ્યમ રહી શકે છે. લવ એટલે કે અંગત સંબંધોમાં ફોકસ કરવાનો દિવસ બની શકે. આ હતું 21 જુલાઈ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય, ચંદ્ર રાશિ આધારિત. ફરીથી મળીશું. શુભમ.